હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં? મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે આપણો ડેઈલી વ્લોગ કન્ટિન્યુ અમને આવ્યા કરશે. તો આજે ભાવનગરની માલપા તિરંગા યાત્રા છે, તો આપ સૌ મિત્રો સાથે મળીને આપણે જોડાઈશું તિરંગા યાત્રામાં. તો વ્લોગમાં અમને કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે જે ઓફિસે જ આવી, તો સાંજે પાંચ વાગે આપણે તિરંગા યાત્રામાં જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં સુધીમાં આપણે જે કંઈ કરશું તે તમને વ્લોગમાં બતાવશું. તો વ્લોગમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે તમને જેમ જેમ કીધું આગળ વિડીયોમાં કે આપણે તિરંગા યાત્રા ભાવનગરમાં છે, ત્યાં આપણે અત્યારે જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. અત્યારે આપણે જવાનું છે તિરંગા યાત્રામાં. જે ઓપરેશન સિંદૂર હતું તે આપણા ભારતના સૈનિકો, જે આપણા જવાન છે, તે ઓપરેશન સિંદૂરને કામયાબ કરીને આપણા ભારત દેશનો તિરંગો જે લહેરાવ્યો છે, તેની માટે આપણે ઓપરેશન સિંદૂરનું સન્માન કરવા માટે ભાવનગરની મલપા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે જોડાવી અને સાથે મળીને સૌ આનંદ માણીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવ્યો. આપણે આગળ વ્લોગમાં જોશું તિરંગા યાત્રા માટે. જય દ્વારકાધીશ.
મારો ભાઈ રહ્યો. એ મારો ભાઈ જોર્યો આ જાય.
હા.
છે ને.
તો મિત્રો, અત્યારે તિરંગા યાત્રા સ્ટાર્ટ થઈ ગઈ છે. આગલા કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો તિરંગા યાત્રા સ્ટાર્ટ થઈ ગઈ છે અને ખૂબ બહોળી સંખ્યામાં પબ્લિક આવ્યું છે અને પોલીસ જવાનો પણ ઘોડેસવારી કરી રહ્યા છે. અને આપણે આગળ જોઈશું, વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, ખૂબ જ બહોળી સંખ્યામાં પબ્લિક મારા મેળામાં આવી રહ્યું છે અને ખૂબ જ મોટી વિશાળ રેલી યોજવાની છે તિરંગા યાત્રા જે આપણી હતી તે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો તિરંગા યાત્રા શરૂ થઈ ગઈ છે અને ભાવનગરના સાંસદ નીમુબેન બામણિયા અને ભાવનગરના એમએલએ જીતુભાઈ વાઘાણી અને સેજલબેન પંડ્યા પણ આપણી સાથે તિરંગા યાત્રામાં જોડાઈ રહ્યા છે. તો વ્લોગમાં અમને બન્યા રહ્યો, તમને પણ આગળ જોવાની મજા આવશે.
આખી રેલી દરમિયાન આપ સૌ શાંતિપૂર્વક રેલીમાં જોડાવ તેવી નમ્ર વિનંતી છે.
તો આ રેલી ભાવનગરના અલગ અલગ સિટી વાઇઝ એરિયા પ્રમાણે અલગ અલગ જગ્યાએથી નીકળેલી છે. અત્યારે મેઇન બજાર ભાવનગરનું જે છે ત્યાં અત્યારે પહોંચી છે તિરંગા યાત્રા.
ખૂબ જ બહોળી સંખ્યામાં પબ્લિક આવ્યું છે અને તિરંગા યાત્રામાં જોડાણું છે. જે આપણું ઓપરેશન સિંદૂર હતું તે આપણા ભારતના જવાનો ઓપરેશન સક્સેસ કરીને આવ્યા, તે માટે આપણે ભાવનગરની માલપા તિરંગા યાત્રા યોજવાનો કાર્યક્રમ રાખ્યો હતો અને ખૂબ સારી એવી વ્યવસ્થા પણ સારી હતી.
દરેક નગરજનોને વિનંતી છે, ડીજેની પાછળ જ દરેક નગરજનો રહેશે.
ઓપરેશન સિંદૂર જે આપણે સક્સેસ કરીને આવ્યા તે માટે તે ભાવનગરની જનતાએ તિરંગા યાત્રાનું આયોજન ખૂબ સારું એવું કરેલું છે અને ખૂબ જ આપણે આનંદ આવ્યો તિરંગા યાત્રામાં. અને આપણા એમએલએ સાહેબ શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ પણ તિરંગા યાત્રામાં ખૂબ જ સાથ સહકારથી આગળ વધી રહ્યા છે. અને આ તમે જોઈ રહ્યા છો, ઓપરેશન સિંદૂર કરીને જે ટેન્ક હતી તે ટેન્ક પણ તિરંગા યાત્રામાં જોવા માટે રાખેલ છે અને ખૂબ શાંતિપૂર્વક અને સફળતાપૂર્વક તિરંગા યાત્રાનું આયોજન થયું છે અને આપને પણ ખૂબ આનંદ આવ્યો છે તિરંગા યાત્રામાં જોડાય અને આપણે પણ ખૂબ આનંદ કર્યો છે. તો અત્યારે આપણે શહીદ સ્મારક છે ત્યાં પહોંચી જઈશું, પહોંચી ગયા છે અને આપણા બ્લોગમાં એમને કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે પણ જે કાંઈ કાર્યક્રમ છે તેનો આગળ દોર જોઈશું.
સર્કલ બનાવીએ જ્યાં ભારત માતાની પ્રતિમા પણ મૂકવામાં આવી છે, અંદર કરવામાં આવી રહ્યું છે. આ ભાવનગરની આ આ તિરંગા યાત્રા આ નગરજનો દ્વારા આયોજિત કરવામાં આવી છે. અહીંયા બંને બાજુ કરવામાં આવી છે. આપણે સૌ આ હનુડિયા ચોક ફરતે આપ સૌનું અભિવાદન ઝીલવા માટે સૌ મહાનુભાવો પધારવાના છે. આપણે
મિત્રો, અહીંયા તિરંગા યાત્રા પૂર્ણ થાય છે અને આપણે શહીદ સ્મારક કે શ્રદ્ધાંજલિ માટે આપણે પણ દર્શન કરી લીધા છે.